આજે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રગ્રહને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના સુદ પક્ષની તેરસની તિથિ છે, જે બપોરના ત્રણ વાગ્યાને પંદર મિનિટ સુધી છે. ત્યાર પછી ચતુર્દશીની તિથિ છે. આજે સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી ચંદ્રમા ધનિષ્ઠા નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સુકર્મા યોગ છે અને તૈતિલ અને ગરકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા કુંભ રાશિમાં રહેશે. આજે પંચક જારી છે. આજથી ગોત્રી રાત્રિ વ્રત પ્રારંભ થાય છે. આજે સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી રવિયોગ છે અને આજે સૂર્યગ્રહ બપોરના ત્રણ વાગ્યાને તેતાલીસ મિનિટે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના સાત વાગ્યાને ત્રીસ મિનિટથી સવારના નવ વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક મૃદુ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી ચંદ્રમા ધનિષ્ઠા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ મંગળ હોય છે, જે એક ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને મંગળ ગ્રહના શત્રુ ગ્રહો શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ અને બુધ ગ્રહની રાશિ મિથુન અને કન્યા રાશિ વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ.